વેલા વેલા ચા પીવાને બદલે પડીકું ખા બે જીયા. હા, લેટાડી ખાઈ લે પડીકું હેડ.
લે કે હું આવું દૂધ ભરાઈને. ખબર્યું? દૂધ ભરાઈને આવું.
હારું,
આ વહેલા વહેલા લુગડા બુગડા નાખી દીધો હે. હું તો કેટલા વાગે ઉઠી જતી?
પાંચ વાગ્યાની ઉઠ્યું,
પાંચ વાગ્યા, ચાર વાગે બે દોઈ ની.
ચાર વાગે દોઈ હતો.
કોઈ લાવવાનું ગમે?
ના, શાકભાજી લાવવાની હે ખાલી.
શું લાવવાનું શાકભાજી?
જે હારું હોય લેતા આવજો.
શું સારું હોય જે લાવવાનું હોય કે
ફુલેવર એવું લેતા આવજો કોક.
ફુલાવન
ડેટા ડેટા ફુલેવર ડેટા ને ચોળી ને એવું બધું.
ચોડી લાવ. અરે લાય પેલી ફોન કરવા દે તો ફટોફટ આવે. હલો, કેટલા હી? હા, જલ્દી ફટોફટ આય, હું ગામમાં પોખવા આવ્યો. રસ્તામાં હું રસ્તામાં કેટલી વાર લાગશે તારે? હા હા, બેટા, મેં કો ફોન. આજ તો એના માટે હારી ગિફ્ટ લઈ જવી. દૂધ ડેરીમાં નહીં ભરાવું, દૂધ રોકડા પૈસાથી વેચી મારું હોય. રોકડા પૈસાથી વેચું ને જે પૈસા આવે ને, જે દોઢસો બસો રૂપિયા, એના એના ઓલે બંગડીઓ લઈ જાઓ. બંગડી અમે દિવાળી આવે તો બંગડી પહેરશે. લાલ અને વ્હાઈટ કલરની બંગડી લઈ જાઓ. અમે એને લાલ અને વ્હાઈટ કલરની બહુ ગમો હે ને, તો લાલ અને વ્હાઈટ કલરની. અને આ એ દૂધ ભરાય ને તો લોચો ભરીશ. આ છોકરા રસ્તા મોકલી દે. છોકરો લે રસ્તા મોકલી દે. લે બહેન ધોઈ દે.
લાવો દૂધની ચિઠ્ઠી લાવો.
ચિઠ્ઠી છે, ચિઠ્ઠી તો પડી છે.
ચિઠ્ઠી પડી ને જે દૂધ વેચી માર્યું
એ દૂધ વેચી મારી. દૂધ વેચવા જતો ભરાવા જતો?
તો ચિઠ્ઠી લાવો ને તાન.
ચિઠ્ઠી પડી ગઈ.
ચો પડી જાય.
ઉપરના ગીજામાંથી તે ઉડી જાય. ચો પડી જાય તો હા,
વેચીને આયા દૂધ. અને ચાલ ના જ્યાં હતા? હવા કેટલા વાગ્યાના જ્યાં હતા? ટાઈમ ખબર હે?
ના જોઈ નહીં ઘડિયાળ. જો હાબરા ઘડિયાળ, હા ઘરમાં ઘડિયાળ રાખીએ.
હવારે સાત વાગ્યાના જ્યાં હતા. કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા.
હા તો તાર વાહન તો વાહન ધોઈ દે, બોલ્યા વગર મારા અંગત મગજ મારી કરે.
અગિયાર વાગ્યા, અગિયાર.
અગિયાર વાગ્યા તો ખાવાનું બનાવવાનું કર. અગિયાર વાગ્યા હોય સોની મોની વાહન ધોઈ દે પેલા.
તો તમે શું કરતા હતા આટલી ગાડા એમ કહું? અને દૂધની ચિઠ્ઠી આલતા નહીં, દૂધ વેચીને આયા
તું જોવાય દૂધ વેચીને આવ્યો તો ભરાઈને આવ્યો તો ચિઠ્ઠી ચિઠ્ઠી ઉડી જાય.
તો ચિઠ્ઠી લાવો ને તાન.
વિશ્વાસ ના હોય તો મને નહીં મોકલવાનું દૂધ ભરાવા, જવાનું જાતે માથા કરી ખબર પડે.
ઉડી જાય તો જાતે જવાનું તો. હા, તમે એટલી ગાડી ગમો કરતા હતા?
બેહી રહ્યો તો
ચોકર
ગોમમાં બેહી રહ્યો તો બાલ કપાવા બેહી તો પણ
બાલ કપાયા? દેખાતા જ નહીં ચોયથી.
નંબર જ ના આવે મારો મારો નંબર જ ના આવે બાલમાં.
નંબર જ ના આવ્યો તો. સાત વાગ્યાનો જેવો મોણો અગિયાર વાગે આવે. અગિયાર
તો એમાં હું થઈ ગયું. અગિયાર વાગે આવો કે બાર વાગે આવો, ઘેર તો આવું.
તો ઘેર કોઈ કામ જ નહીં હોતું?
ઘેર કામ નહીં હોતું તો ઘરનું કામ તારે કરવાનું, મારે થોડું કરવાનું હોય.
તારે કરવાનું, મારે નહીં કરવાનું હોતું તો
પછી ખાલી ખોટી મગજની
હું મગજની.
નકર વાહન બધો ઉઠતી અમારે સોના મને ધોઈ દે જમ ધોતો હોય. હા મીટના
આ તો હજી દૂધ ભરા મારે જવાનું છે.
તું જજે માથા કરીને ખબર પડે તને બી.
હા, તો મારે જવાનું. અમે
હા તો જજે ને પણ કોણ ના પાડે.
માથે કરીને જાવ, હાથમાં પકડીને જાવ, તમારું જોવાનું. એક્ટિવા લઈને જાય, એક્ટિવા.
આવડે એક્ટિવા?
હવ આવડો
જજે તા.
એક્ટિવા લઈને જાય. હું હેરી નહીં જાઉં. હું કચરો મરચા રાખવા પડશે. હમ ફટોફટ કામ કરવા દે. રોજ તો વહેલું રોધી ના ત્યાં કહું ભે વહેલી દોઈ દો તો હું ભરાઈ આવું દૂધ. કતી પણ વહેલું કામ કરી દઉં તો બપોરે કતી ઊંઘું. કચરો વાળું તો ફેંકી, આમ તો પેલા છોકરા ફેંકી દે.
શું કરે અંદર?
કોમ કરું
કોમ કરું તો ચારની ઉઠી, પાંચ વાગ્યાની ઉઠી ને હજી હવે હજી કોમ પત્યું નહીં.
હવ.
પછી મને કહે છે કે તમે કોમમાં શું કરતા હતા? પોતે આખો દાડો ઇન્સ્ટાગ્રામ જોવું હોય,
તમારી વાત જોઈને બેસી તમારી વાર જોઈને બેસી હતી.
હારી હારી હાડીઓના ને પેલા બધા ફોટા જોવા ને પછી કે મારે આ હાડી મંગાવી ને પેલું મંગાવવું હોય ને
તાન મંગાવું જ પડે ને તાન.
ટાણે ટાણે મંગાવવું જ પડે. પૈસા ભરેલા હે?
હવ, તમે તમારે જેમ તો નહીં ને દૂધ ભરાઈને ઉડાડ દેવાનું, વેચી મારવાનું દૂધ. દૂધ ભરાઈ કે વેચ્યું?
હવે તો નહીં વેચતો, પણ હવે વેચી જ દેવું.
વેચી દેવું હતું.
વેચીને મારે લેર કરવી હવે.
વેચી ના જાય હો તો લાવો ને તાન ચિઠ્ઠી લાવો.
ચીઠી હજી લેતા એમ
હોજનું દૂધ હું જવાની હું ભરાવા, હોજે જ નહીં મોકલવાના, હોજે આવું કરવા હવા કર્યું અત્યારે કર્યું એવું
હજે હું જવાનું દૂધ ભરાવા.
હું જવાની હું એક્ટિવા નહીં જરૂર તમારે ખાલી દોઈને આલ દેવાની અમને બે.